સિલેક્ટ કરીને મોકલી શક્યા. કમભાગ્ય કે એ બાળકો આપણા સદભાગ્ય જે કહો કે એ બાળકો આપણા સાંસ્કૃતિક કાર્યક્રમના મુખ્ય પાત્રો હતા, એટલે લગભગ આગલા દિવસે આપણે કાર્યક્રમ કેન્સલ કરવો પડે એમ હતો કે અમે નહીં આવી શકીએ. પણ ફરીથી વાત થઈ અને આઠમા ધોરણના ત્રણ બાળકો મુક્તાબેને સજેસ્ટ કર્યા. એ બાળકો કોઈ કાર્યક્રમમાં રહ્યા નહોતા, એટલે ફાઇનલી નક્કી કરી અને એમને ત્રણને આપણે ત્યાં મોકલ્યા અને એ ખૂબ સરસ આર્ટ ત્યાંથી શીખી લાવ્યા છે. એ શીખી લાવ્યા છે એ આર્ટ પણ આપણે હમણાં જોવાના છીએ. આ પ્રોગ્રામ જે હતો, વર્કશોપ હતો, એની ફી હતી પંદરસો રૂપિયા એક જણની. એ ફી સુનીતાબેન અને પ્રાચીબેને આપણા ત્રણેય બાળકોની ભરી. એટલું જ નહીં, આ વર્કશોપમાં લંચ બાળકોએ પોતાની સાથે લઈને જવાનું હતું પોતાના ઘરેથી. તો આપણા બાળકોનું તો હોસ્ટેલમાંથી વાત થઈ હતી એટલે કરી દેવાના હતા, પણ પ્રાચીબેને કહ્યું, મમ્મીએ કહ્યું એમના સુનીતાબેને કે હું કરીને મોકલીશ. તો ત્રણેય દિવસ એમણે પોતાને ત્યાંથી લંચ, એમનું એક ફાઉન્ડેશન છે એ ફાઉન્ડેશનના સૌજન્યથી કરીને મોકલી આપ્યું આપણને. આ જે કળા અને આ કાર્યક્રમ જે થયો હતો એ વિશે થોડી વાત આપણે માનનીય રાજેશ્વરીજી પાસે સાંભળશું. એ પહેલાં થોડી વાત કહીએ. હમણાં આપે મેડમ જે પ્રોજેક્ટર ઉપર નિહાળ્યું, નવ તારીખે અમારો વાર્ષિકોત્સવ હતો, જેમાં અમારી દસ કૃતિઓ રજૂ થઈ અને એ દસ કૃતિઓને ભાવનગરની ક્રીમ જનતાએ નિહાળી અને ખૂબ એપ્રિશિએશન કર્યું. અમે એની થોડી ઝલક આપને બતાવવાનો પ્રયત્ન કર્યો કે જેથી આ બાળકોમાં શું ટેલેન્ટ છે એ આપ જોઈ શકો, માણી શકો. અહીં આપણી વચ્ચે આ મહેમાનો પધાર્યા છે તો અમારા બાળકો દ્વારા જ તૈયાર કરેલ હેન્ડીક્રાફ્ટ આઇટમ્સ દ્વારા આપનું અમે સ્વાગત કરીએ. રાજકુંવરીબા બ્રિજેશ્વરીજીને ગિફ્ટ આર્ટિકલ આપશે સંસ્થાના મંત્રી શ્રી અશ્વિનભાઈ.
શૈલેષભાઈ, જે કાર્યક્રમ માટે, જે કામ માટે આપણે મળ્યા છીએ એ કામ વિશે સૌપ્રથમ આપણે એ આર્ટિકલ્સ બતાવીએ. જે હમણાં આપણે વાત કરી તે માતાની પછેડી, આ કાપડ ઉપરની એક ખાસ.
અમ, જે બાળકોએ અમારા વર્કશોપમાં ભાગ લીધું છે એમનો ખૂબ આભાર માનીશ કે આવ્યા, અમને ચાર દિવસ એમના આપ્યા અને બહુ સરસ આપે જોયું છે અહીંયા કે જે માતાની પછેડી એમણે કરી છે, એટલું સરસ અમ, એમને આખું પ્રોગ્રામ કર્યું છે. થોડુંક હું માતાની પછેડી વિશે કહું તો જ્યારે અમે લોકોએ આ વર્કશોપનું પ્લાન કર્યું હતું ત્યારે અમ, આ પદ્મશ્રી અવોર્ડી જે એમને આર્ટિઝન છે જે આવ્યા હતા, એમણે કીધું કે પાંચથી છ દિવસ લાગશે, કારણ કે આ કાપડમાં બહુ જ કામ કરવાનું હોય છે. તો અમે ત્યારે કીધું કે મને લાગતું નથી કે વિદ્યાર્થીઓ કોઈ પણ નિશાળ કે કોલેજના આમ પાંચથી છ દિવસ લઈને અમારી સાથે આવીને આમ પાર્ટિસિપેટ કરશે નવથી પાંચ એવરી ડે. તો એમણે કીધું ઠીક છે, ચાર દિવસથી ઓછું અમે કરી જ નહીં શકીએ. અને ભાવનગરના બધા સ્કૂલો, બધા કોલેજીસે અમને બહુ જ સરસ રિસ્પોન્સ આપ્યું છે અમ, કે બધા એમના વિદ્યાર્થીઓ ચારથી પાંચ વિદ્યાર્થીઓને મોકલ્યા અને અમ, સતત મહેનત કરી આ ચાર દિવસ. અને મેં પોતે વર્કશોપમાં પાર્ટિસિપેટ કર્યું, કારણ કે મને જોવું હતું કે કેટલી મહેનત.
To all three students જેમને પાર્ટિસિપેટ કર્યું. આ એક બહુ જ ડિફિકલ્ટ કલા છે, કારણ કે આનું હિસ્ટ્રી થોડુંક હું આપને જણાવું તો જ્યારે મુગલોએ અમદાવાદમાં અટેક કર્યું હતું, ઇન્વેડ કર્યું હતું, ત્યારે ઘણા બધા જે મંદિરો છે એમને તોડવામાં આવ્યું હતું, જેમ કે આપ ઘણા બધાને કદાચ ઇતિહાસનો ખ્યાલ હોય. અને ત્યારે આ એક આખું જે કમ્યુનિટી છે એમને એમના પોતાના માતાજી કાપડ ઉપર પેઇન્ટ કરવાનું શરૂ કર્યું, તો એ કોઈ પણ જગ્યાએ એ કાપડને ખોલીને ત્યાં જ એમની પ્રાર્થના કરી શકે, તો એમને મંદિર જવાની જરૂર જ ન હોય. હવે આ જે કલા છે, જે કાપડ છે, જે પેઇન્ટ્સ વાપરવામાં આવ્યા છે, જે આપણા દુકાનમાં મળે એવા પેઇન્ટ્સ નથી, આમને જુદા જુદા ફૂલોથી કલરને કાઢવામાં આવ્યા છે, ઇમલીના રસનું પાણી વાપરવામાં આવ્યું છે, જે એક ગોંદની જેમ ચોટે, તો કાપડથી એ પેઇન્ટ કોઈ દિવસ નીકળી ન શકે. તો હમણાં પણ જે સાતસો વર્ષ પહેલાં કરેલી માતાની પછેડી છે એ એવી જ લાલ રંગની લાગે છે જે સાતસો વર્ષ પહેલાં હતી. તો બાળકો, આપ જેમને આ ત્રણ આર્ટવર્ક્સ કર્યા છે, માતાની પછેડી બનાવી છે, આપ સાચવીને રાખજો. સાતસો વર્ષ, છસો વર્ષ પછી પણ આપના કાપડ એવા જ રહેવાના છે. અને હું આશા રાખું છું કે બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા હજી વિદ્યાર્થીઓ અમારી સાથે ભાગ લે અમારા વર્કશોપ્સમાં. હું ખૂબ આભાર માનું છું ટ્રસ્ટ અને ઇન્સ્ટિટ્યૂટનું કે આપે આપના બાળકોને મોકલ્યા અને અમારા ઉપર એવો વિશ્વાસ રાખ્યો કે એમને આ ચાર દિવસ અમે સાચવી શકશું અને વર્કશોપ સારું જશે. તો thank you so much, અને હું આશા રાખું છું કે વધારે વિદ્યાર્થીઓ હવે પાર્ટિસિપેટ કરે અમારા વર્કશોપ્સમાં. વર્કશોપ્સ બધા માટે છે, art is for everyone. તો I hope કે અમે બધા સાથે મળીને ઘણા બધા આવા પ્રયત્નો કરી શકીએ. ખૂબ ખૂબ આભાર, thank you.
Higher secondary, સેકન્ડરીના વિદ્યાર્થીઓના એક એક વિદ્યાર્થીઓને એક એક બડી એવો એક પ્રોજેક્ટ આપણે ત્યાં ચાલી રહ્યો છે અને એ મહિને એકવાર અહીં એ બાળકોને લઈને આવે છે અને એની સાથે કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરાવે છે.
ऑलमोस्ट एक साल होने वाला है जब मैं पहली बार यहाँ के बच्चों से मिली थी। यहाँ पे सब बहुत ही टैलेंटेड हैं और ब्रिजेश्वरी मैम ने हमें एक अपॉर्चुनिटी दी कि बाहर की दुनिया भी ये चीज़ देखे। उनकी वर्कशॉप में आपके फ्रेंड्स ने यहाँ से वो आर्ट तो सीखा ही, पर उनके साथ जो और लोग थे दूसरे स्कूल से, उन्हें भी देखने को मिला कि आप कितने टैलेंटेड हैं, आप क्या कुछ नहीं कर सकते, और उनका भी एक्सपोजर आपकी वजह से बढ़ा। तो प्लीज़ आप इन चीज़ों में पार्टिसिपेट करें, आगे बढ़ें, इस तरह की अपॉर्चुनिटीज़ का फ़ायदा उठाएं। और ब्रिजेश्वरी मैम जैसे बहुत लोग हैं जो आपको सपोर्ट करने की ट्राई कर रहे हैं, तो हम इसका बेनिफिट लें। और हाँ, thank you.
Thank you પ્રાચીબેન. સંસ્થાના માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈને વિનંતી.
ભાવનગર સ્ટેટના કુંવરીબા બ્રિજેશ્વરી દેવી, શ્રી સુનીતાબેન અગ્રવાલ, શ્રી પ્રાચીબેન અગ્રવાલ, આપણા ટ્રસ્ટી મંડળના સભ્યો, આચાર્યશ્રીઓ, શિક્ષક ભાઈ બહેનો અને વાલા બાળકો, આજે આપણી વચ્ચે એક ખાસ મહેમાન આવ્યા છે. સૌથી પહેલાં તો મહેમાનની માફી એટલા માટે માગું છું કે અગાઉ નિશિતભાઈની સાથે એમની જોડે મારે પરિચય થયેલો, પણ સાઠ વર્ષથી આ ચાલતી શાળામાં, આપણી સિસ્ટર કન્સર્ન શાળાઓમાં તો એ ઘણી વખત આવે છે, પણ આપણે ક્યારેય એમને બોલાવ્યા નથી. એટલે સૌથી પહેલાં તો માફી માગી લઉં કે આવી એક સંસ્થા અહીંયા ચાલતી હોય અને એ સ્ટેટને ખબર ના હોય એવું શક્ય ના હોવું જોઈએ, એટલે સોરી. આ શાળામાં લગભગ પોણા ચારસો બાળકો ભણે છે. ગુજરાતની દરેક જિલ્લાઓમાં આવી શાળાઓ ચાલતી હોય છે અને લગભગ ઓગણત્રીસ ત્રીસ શાળાઓ છે ટોટલ ગુજરાતમાં. એમાં શ્રેષ્ઠ શાળાઓમાંની આ એક શાળા છે. એ એટલા માટે હું કહી શકું કે લગભગ અઢાર વીસ જિલ્લાઓમાંથી બાળકો અહીંયા ભણવા આવે છે. દરેક જિલ્લાઓમાં પોતાની શાળા હોવા કેજીથી બાર ધોરણ સુધીનો અહીંયા અભ્યાસ ચાલે છે. એ ઉપરાંત અહીંયા આ શિક્ષક આ બાળકોને ભણાવવા માટેના શિક્ષકો બનાવવાની એક ટીચર ટ્રેનિંગ કોલેજ, જ્યાં સ્પેશિયલ શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે, એવા એવા શિક્ષકો માટેની એક કોલેજ પણ ચાલે છે. આ રેસિડેન્શિયલ સ્કૂલ આપ જોઈ શકો છો, નાના નાના ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષના બાળકો અહીંયા બેઠા છે અને એ લોકો પણ અહીંયા હોસ્ટેલમાં રહે છે. અને અમને ગર્વ છે અમારા કર્મચારીઓ પ્રત્યે કે જ્યારે વેકેશન પડે ને મમ્મી પપ્પા તેડવા આવે ત્યારે રડવા માંડે, અમારે જવું નથી એમ. એમની ભાષા સાઇન લેંગ્વેજ છે અને એ સાઇન લેંગ્વેજમાં સામે બેઠા બેઠા એ એને બતાવતા જાય કે આની પછી આ, આની પછી આ, અને તાલ માટે પણ એ હાથ તમને બતાવતા જાય તો હાથ ઉપરથી ને સાઇન ઉપરથી એને ખબર પડે કે કયો તાલ વાગે છે. એ પ્રમાણે એ આ બહુ જ અઘરું કામ એટલા માટે છે કે સામાન્ય રીતે બોલીને કોઈને સાંભળવું, સંભળાવી દેવું એ બહુ ઇઝી વસ્તુ છે, પણ એ જ વસ્તુને સાઇન લેંગ્વેજમાંથી કન્વર્ટ કરવી અને એને ગળે ઉતારવું એ બહુ અઘરું છે. આજે હું પણ જે અત્યારે બોલું છું ને આપ પણ જે અહીંયા મારી પહેલાં બોલ્યા છો એ બધું જ અહીંયા આ બેન જે સાઇન લેંગ્વેજ કરે છે વૃંદાબા, એ બધું જ એમાં કન્વર્ટ ન થઈ શકે.
એ બહુ મુશ્કેલ છે. અને એટલા માટે અગિયારથી પાંચની વચ્ચે જેટલું આપણે ભણાવીએ, સિલેબસ તો નોર્મલ બાળકોની સાથે જ છે, એટલું જ ભણવાનું છે, પણ એટલું આપણે ભણાવી શકતા નથી. એટલે અમે સવારમાં પણ એક્સ્ટ્રા ક્લાસીસ ફ્રી ચલાવીએ અને સાંજે પણ એક્સ્ટ્રા ક્લાસીસ ફ્રી ચલાવીએ. રાત.
कभी राजस्थान पहुंच गई, कभी हरियाणा और कभी वृंदावन। इतना अच्छा प्रोग्राम था कि बस पूछो मत, बोलने के लिए शब्द नहीं है, बहुत ही अच्छा।
Thank you. હવે વચ્ચે એક વાત લઈ લઈએ. હમણાં પાંડેરિયા પાલિતાણા તાલુકામાં ત્રણ દિવસની પ્રકૃતિ શિબિર થઈ હતી, જેમાં ધોરણ છ, સાત, આઠની પાંત્રીસ દીકરીઓએ ભાગ લીધો હતો. એમના પ્રમાણપત્રો ત્રણ દીકરીઓને આપણે ટોકન સ્વરૂપે અહીંથી મહેમાનોના હસ્તે આપીએ. સાક્ષીબા ગોહિલ, દિનાક્ષી અને રાજનંદિની. અહીં આપણે ઓફિસમાં પાંચ મિનિટ બેસીએ એટલે પછી આપણે ફૂલ રાઉન્ડ લઈએ, એટલે બાળકોની શિક્ષણ અને બધી એક્ટિવિટીઝ જરા જોઈએ. સૌ આપણી.